ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત 70 રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર 99783 12364, 99139 89765.
વિસનગર શહેરના ગંજબજાર ફાટક પાસે વર્ષોથી બિરાજમાન શ્રી હનુમાન દાદા પ્રત્યે ભક્તો ભારે આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. ત્યારે ઘણા સમય પછી મંગળવારે હનુમાન જયંતિ આવતા તેમના ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આ ભીડભંજન હનુમાન દાદા ફાટક નજીક આવેલા હોવાથી ફાટકિયા હનુમાન તરીકે પણ ઓળખાય છે. છેલ્લા 25 વર્ષથી ભીડભંજન હનુમાન મિત્ર મંડળ દ્વારા ચૈત્રી પૂનમે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં શહેરના ભક્તો દ્વારા વહેલી સવારથી જ હનુમાન દાદા સમક્ષ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આજના દિવસે ખાસ ભક્તો માટે શહેરના વિશાલ પાર્ટી પ્લોટ ખાતે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ માહિતી હનુમાન દાદાના ભક્તોએ આપી હતી.
અમે આ 25 વર્ષથી આયોજન કરીએ છીએ છેલ્લા ભીડભંજન હનુમાન દાદાનું, અને અમે રાત્રે સાંજે પ્રસાદનું આયોજન કરીએ છીએ, બપોરે એક શ્રીફળનું હવનનું આયોજન કરીએ છીએ અને હવનમાં દર વખત 5થી 7 જણા અમે હવનમાં હાજરી આપીને બેસીએ છીએ. અને દાદાની બહુ જ કૃપા છે અમારા ઉપર, અને દાદાના આશીર્વાદથી અહીં આવનાર તમામ ભક્તોના તમામ કામ દાદા દૂર કરે છે, સંકટ દૂર કરે છે.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ 8માં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ 29/4/2024થી તારીખ 6/5/2024 દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, Visnagar. Mobile number 93132 35451.
Visnagar શહેરના વીઆઈપી રોડ ઉપર આવેલા પાંચ આંબા વિસ્તારમાં આવેલી સોસાયટીઓ દ્વારા છેલ્લા 6 વર્ષથી ચાલતા પાંચ આંબા ગોપી મંડળ દ્વારા દર વર્ષે ચૈત્ર સુદ પૂનમના દિવસે માતાના ગરબા અને હનુમાન દાદાના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જેમાં આજુબાજુની સોસાયટીઓમાં, જેમાં ધનલક્ષ્મી સોસાયટી, ઉત્સવ ડુપ્લેક્સ, રાજહંસ સોસાયટી, આદિત્ય પાર્ક સોસાયટીમાં રહેતી માઈ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહીને ચૈત્ર માસમાં નવરાત્રી દરમિયાન સામૂહિક અનુષ્ઠાન તથા ગરબાની રમઝટ બોલાવે છે.
અને ચૈત્રી પૂનમે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ ગોપી મંડળના પ્રમુખ ઇન્દિરાબેન મોદી અને તેમના સહાયક દરેક સોસાયટીના બહેનો દ્વારા ચૈત્રી નવરાત્રી અને હનુમાન દાદાના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.